નમસ્કાર ખેડૂત મિત્રો, નાળિયેરીમાં જ્યારે આપણે જંતુનાશક દવાનો સ્પ્રે કરતા હોઈએ છીએ ત્યારે તેની સાથે ICL કંપનીનું સ્ટાર્ટર એક હજાર લીટરમાં બે કિલો તથા ICL કંપનીનું બાર ટકા ચિલેટેડ ઝીંક એક હજાર લીટરમાં પાંચસો ગ્રામ તથા તેની સાથે વીસ ટકા બોરોન એ પણ પાંચસો ગ્રામ નાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો જે કંઈ ખરવાનો પ્રશ્ન છે એ ઓછો થઈ જશે તથા જે કાંઈ ઝીંક અને બોરોન બંને બંધારણ થશે એમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે અને વધારેમાં વધારે જે કાંઈ નાળિયેર છે એ લાગશે. મિત્રો, તમારી નાળિયેરીમાં જ્યારે આ રીતનું કથીરીનું ડેમેજ હોય તો તમે જંતુનાશક દવાનો સ્પ્રે કરો, તેની સાથે બાયોસ્ટેટ કંપનીની મેડન કરીને દવા આવે છે, એ એક હજાર લીટર પાણીમાં બસો પચાસ એમએલ નાખી અને સ્પ્રે કરી અને માઇટનો કંટ્રોલ કરી શકો છો, જેથી આપણું ફળ જે છે, જેથી આપણું નાળિયેર છે એ ખરાબ ન થાય અને સારા એવા રેટ મળે. ત્યારબાદ મિત્રો, જ્યારે એના પછીનો સ્પ્રે આપણે કરીએ ત્યારે આપણે સ્ટાર્ટરની જગ્યાએ એક હજાર લીટર પાણીમાં બૂસ્ટર નાખવાનું છે. એટલે કે સ્ટાર્ટર અને બૂસ્ટર એને અલ્ટરનેટ સ્પ્રે કરતા રહેવાનું છે, જેથી કરીને બંધારણ અથવા તો સેટિંગ જે છે એ ખૂબ જ સારું થાય છે.